બધાને સુપ્રભાત અને જય સ્વામિનારાયણ. ગુણાતીતાનંદ સ્વામી અને શિવલાલ શેઠ એકવાર ક્યાંક જતા હતા અને રસ્તામાં એક તપસ્વી વૈશાખના તાપમાં ધૂણી ધખાવીને બેઠા હતા અને આકરું તપ કરતા હતા. એ જોઈને શિવલાલ શેઠે કીધું, જો તો સ્વામી, આ કેવું આકરું તપ કરે છે. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કીધું, એ ગમે એટલું આકરું તપ કરે તો પણ એમને અક્ષરાધીશના તેડા નથી. જ્યારે તમે મેવા મીઠા ખાવ ને છતાં પણ તમને અક્ષરાધીશના તેડા છે. તો આવા રાજાધિરાજ અક્ષરાધીશ મહારાજના રોજ નવા નવા શણગાર સજીને આપણને દર્શન આપે એ જ આપણા માટે મોટા ભાગ્ય. તો રોજ સવારે આ રીતે મહારાજ સાક્ષાત અક્ષરધામમાં જ બિરાજતા હોય એ રીતે દર્શન કરીએ અને આરતીનો લાભ લઈએ. સાથે સાથે સાધુ સંતોના દર્શન, હરિભક્તોના દર્શન એ અક્ષર મુક્તોના દર્શન છે એમ માનીને જો આપણે દર્શન કરીએ તો આપણને જે પોઝિટિવ મળે, પોઝિટિવિટી મળે એનાથી ડબલ પોઝિટિવિટી મળે. ચાલો તો હવે આગળ વધીએ.
સર્જન આરામ છે તો એ ભગવાનને હું કેમ જેને જન્મ આપેલો, જેને આપણને બુદ્ધિ આપી, જે કચકડા આંખો આપી,
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan.
Om Swaminarayan
Swaminarayan Om Swaminarayan Om Swaminarayan Om
Swaminarayan Om Swaminarayan Om Swaminarayan Om Swaminarayan
Om Swaminarayan Om Swaminarayan Om Swaminarayan Om Swaminarayan Om Swaminarayan
Om Swaminarayan Om Swaminarayan Om Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Om Swaminarayan Om Swaminarayan Om Swaminarayan Om Swaminarayan Om Swaminarayan
Om Swaminarayan Om Swaminarayan
Om Swaminarayan Om Swaminarayan Om Swaminarayan Om Swaminarayan Om
Swaminarayan Om Swaminarayan Om Swaminarayan
Om Swaminarayan Om Swaminarayan Om Narayan Om Swaminarayan
Shri Swaminarayan ભગવાનની જય. જય સ્વામિનારાયણ જય અક્ષર પુરુષોત્તમ.
અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય જય સન સર્વોત્તમ જય સ્વામી નારાયણ. અનંત સુબુદ્ધિ સુંદર સાકારમ જય સુંદર સાકારમ સર્વોપરી કરુણાકર સર્વોપરી કરુણાકર માનવ જનુધારમ જય સ્વામી નારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સદાનંદ જય શ્રી હરિ સદાનંદ. અક્ષર બ્રહ્માનાદિ અક્ષર બ્રહ્માનાદિ ગુણાતીતાનંદ જય સ્વામી નારાયણ. પ્રગટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક ધર્મ એકાંતિક સ્થાપક મુક્તિ પરિત્રાતા જય સ્વામી નારાયણ. દાસ ભાવ દિવ્ય દાસ બ્રહ્મરૂપે પ્રીતિ ઓ બ્રહ્મરૂપે પ્રીતિ. સુરત ભાવ અલૌકિક સુરત ભાવ અલૌકિક સ્થાપિત શુભ રીતિ જય સ્વામી ધન્ય ધન્ય મમ જીવન તવ ચરણે સુફલમ, ઓ તવ ચરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ પ્રવર્તિત, વેદાંતમ સુખદમ. જય સ્વામી નારાયણ, જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ. જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. શ્રી ધર્મ સર્વન્યવતીર્ય વિષ્ણુ યો વાસુદેવો હરિકૃષ્ણ ઈશઃ શ્રીનીલકંઠો ત્રિપુનાદિમર્ત્યાન ધ્યાયે હરિં तं હૃદિ ધર્મભૂतं. યસ્ય સ્વરૂપે કિલ લક્ષણાની સ્વભક્ત ચેતાંસि હરન્તિ યદ્વत् અયાંસि ચ વર્ષમણિ પ્રવેહા ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં યસ્યાક્ષરેદામનિ યત્ર સક્તા ક્રીડન્તિ દિવેક્ષરસં ન મુક્તા સમ્રાટનુજા ઇવ સર્વમાન્યા ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં યસ્યાસ્ય પદ્મેऽદ્ભુતભૂરિશોભે વસન્તિ નેત્ર ભ્રમરાજનાનાં હંસા યથા માનસપદ્મવૃંદે ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં ય પોષયત્યત્ર નિજાન સ્વકીય જ્ઞાનોપદેશેન સુધોપમેન વત્સાન સુશીલા પયસા યથા ગોર ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં પાખण्ડધર્માયુદયેન યસ્ય શાક્તા વ્યલીયન્ત યથોદિતે તે વૃકાવૃષદ્વેષિણ એવ ચાન્યે ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં યત્પાદપદ્મે ક્ષરમુક્તચેતો શૃંગારમન્યે સરસીવ મીના આસેવ્યમાને ભુવિ ભૂરિ ભક્તે ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં યદીય સૌંદર્યગુણાદિપારં શેષાદયો યાન્તિ ન યસ્ય ભક્તા વાંછન્તિ નાપ્યક્ષરસૌખ્યમન્તર ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રમ. સખે રચ્યો હિંડોળો સાર રે શોભા શિરે કહું.
સખે રચ્યો ઈંડોળો સાર રે શોભા રે કહું.
સખે રચ્યો હિંડોળો સાર રે શોભા રે
વાલો ઝૂલે છે વન મોજાર રે શોભા રે કહું.
વાલો ઝૂલે છે વન મોજાર રે શોભા રે
સખે રચ્યો ઈંડોળો સાર રે શોભા રે કહું.
સખે રચ્યો હિંડોળો સાર રે શોભા રે
ફેરી વાઘા કસુંબી ભગવાન રે શોભા રે કહું.
ફેરી વાઘા કસુંબી ભગવાન રે શોભા રે
વાલો તોડે છે તાલીનું તાન રે શોભા રે કહું.
વાલો તોડે છે તાલીનું તાન રે શોભા રે
સખે રચ્યો ઈંડોળો સાર રે શોભા રે કહું.
સખે રચ્યો હિંડોળો સાર રે શોભા રે
દિયા જોઈ રહ્યા છે જન રે શોભા રે કહું.
પિયા જોઈ રહ્યા છે જન રે શોભા રે
તેને દિયે દયાળુ દર્શન રે શોભા રે કહું.
તેને દિયે દયાળુ દર્શન રે શોભા રે
સખે રચ્યો ઈંડોળો સાર રે શોભા રે કહું.
સખે રચ્યો હિંડોળો સાર રે શોભા રે
પછી સૌને વધારવા વાલ રે શોભા રે કહું.
પછી સૌને વધારવા વાલ રે શોભા રે
હાલે ઈંડોળો ઝૂલે છે લાલ રે શોભા રે કહું.
અરે હિંડોળો ઝૂલે છે લાલ રે શોભા રે
સખે રચ્યો ઈંડોળો સાર રે શોભા રે કહું.
સખે રચ્યો હિંડોળો સાર રે શોભા રે
પછી ઊભા થયા લવેલ રે શોભા રે કહું.
પછી ઊભા થયા અલબેલ રે શોભા રે
સમગ્રહીને દિયે છે ઠેલ રે શોભા રે કહું.
સંગ કરીને દિયે છે ઠેલ રે શોભા રે
સખે રચ્યો ઈંડોળો સાર રે શોભા રે કહું.
સખે રચ્યો હિંડોળો સાર રે શોભા રે
જોઈ જન પામ્યા આનંદ રે શોભા રે કહું.
જોઈ જન પામ્યા આનંદ રે શોભા રે
દોરી તાણે રે નિષ્કુળાનંદ રે શોભા રે કહું.
દોરી તાણે રે નિષ્કુળાનંદ રે શોભા રે
સખે રચ્યો ઈંડોળો સાર રે શોભા રે કહું.
સખે રચ્યો હિંડોળો સાર રે શોભા રે
વાલો ઝૂલે છે વન મોજાર રે શોભા શિરે કહું.
વાલો ઝૂલે છે મન મોજાર રે શોભા શિરે કહું.
સખે રચ્યો ઈંડોળો સાર રે શોભા શિરે કહું.
સખે રચ્યો હિંડોળો સાર રે શોભા શિરે કહું.
સખે રચ્યો ઈંડોળો સાર રે શોભા શિરે કહું.
સખે રચ્યો હિંડોળો સાર રે શોભા શિરે કહું.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.